નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજ રોજ પાટણ શહેરમાં પૂનમબેન જીવદયા ટીમ દ્વારા ઉત્તરાયણના પવિત્ર દિવસોમાં ગાય અને કૂતરા માટે લાડવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આરસી ચૌહાણ વિકલાંગ ગૌરક્ષક વાવ થરાદના સહયોગથી આ કાર્યક્રમ સંપન્ન થયો. યોગદાન હોય કે કોઈ પણ સમસ્યા, આરસી ચૌહાણ દરેક ભાઈ બહેનોને મદદ પહોંચાડવામાં આગળ રહે છે. આ કાર્યક્રમનો હેતુ માત્ર ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવામાં આવે, જેથી કરીને ગાયો રખડતી બંધ થાય અને કોઈની જાનહાનિ ના થાય. આરસી ચૌહાણ 140 ટીમો સાથે કાર્યરત છે. કોઈ પણ જગ્યાએ ગાય, કૂતરા અને નુકસાન થયું હોય તો સૌ પ્રથમ વાવ થરાદના આરસી ચૌહાણ મદદમાં આગળ હોય છે. સૌ ગૌ ભક્તોને વંદનીય. રિપોર્ટર પ્રકાશ રાવળ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
અમે પાટણની સૌ બહેનો બધી મળી સંપીને આ લાડુ ગાય કૂતરા માટે બનાવીએ છીએ અને આ ગાય કૂતરાના લાડુ બનાવવા માટે અમને વાવ થરાદના આરસી બાપુ ચૌહાણ એમનો પૂરેપૂરો સહયોગ મળી રહે છે, જેથી અમે આ ધર્મનું કાર્ય કરી શકીએ છીએ. અને ગાય માતા અમને રાષ્ટ્ર માતા તરીકે જાહેર કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી અને આરસી બાપુનો ખૂબ ખૂબ ધન્યવાદ, જેથી અમને ખૂબ ખૂબ અભિનંદન, જેથી અમને આવું સારું કાર્ય કરવા માટે એમને ભગીરથ કર્યા. જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
અંતે અમારી સર્વ બહેનોની એક જ પવિત્ર તહેવાર આવે છે ઉત્તરાયણનો, તો એ અમારી સર્વ બહેનોની એક જ નમ્ર સરકારશ્રીને અપીલ છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરો તેવી અમારી સર્વ બહેનોની સરકારશ્રીને ખૂબ ખૂબ નમ્ર અપીલ છે. ગાય માતા
રાષ્ટ્રમાતા જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો. ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, જાહેર કરો.